ને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડો મોગલમાનો ગરબો. જો તમને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારે એક જ લાઇક મને આગળ વધારી શકે છે. દીપ જલાવું છું, આયલને રોજ મનાવું છું, મોગલને રોજ મનાવું છું, આયલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું. હે ધાબળિયાળી દોડજે મારી મછરાળી તું માં, હે ધાબળિયાળી દોડજે મારી મછરાળી તું માં. કે છોરો તારા હાથ કરે છે, છોરો તારા હાથ કરે છે, કહીને માખમમાં મોગલને રોજ બોલાવું છું, આયલને રોજ બોલાવું છું. દીપ જલાવું છું, આયલને રોજ મનાવું છું, આયલને રોજ મનાવું છું, મોગલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું. ચિહણ રૂપે ઊભો ચીર્યો હે માડી બાળકને ચા, ચિહણ રૂપે ઊભો ચીર્યો માં હે માડી બાળકને ચા. લેલા દેનું હાથ સુણીને, લેલા દેનું હાથ સુણીને પલમાં પૂગી જા. આયલને રોજ મનાવું છું, મોગલને રોજ બોલાવું છું. કે દીપ જલાવું છું, આયલને રોજ મનાવું છું, આયલને રોજ મનાવું છું, મોગલને રોજ બોલાવું છું. જુગ જૂનાની આયુ પૂજાણી હે મા ચરણને જાણ્યું, હે જુગ જૂના આયુ પૂજાણી હે મા ચરણને જાણ્યું. હે મધ દરિયે માર્ગ દીધો, મધ દરિયે માર્ગ દીધો, કંકારિયું કેડિયું. આયલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું. હે દીપ જલાવું છું, આયલને રોજ બોલાવું છું, મોગલને રોજ મનાવું છું, આયલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું.